વિશ્વના સૌથી મોટા લોકશાહી રાષ્ટ્રનો તેના શ્રેષ્ઠ સંવિધાનની ભેટ આપનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સૂચવેલા પથ પર આગળ વધવા જણાવ્યું હતું. દેશની આઝાદી બાદ દાયકાઓ સુધી દેશમાં કોંગ્રેસનું શાસન રહ્યું હતું, પરંતુ દેશના દલિત સમુદાયને તેમને મળવાપાત્ર લાભ અને અધિકારથી વંચિત રાખવામાં આવ્યા હતા અને રાજકીય પક્ષોએ દલિતોનો ઉપયોગ માત્ર ને માત્ર વોટ બેંક તરીકે જ કર્યો હતો. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં હવે દલિત સમુદાયને તેમના અધિકારો ખરા અર્થમાં મળતા થયા છે અને વર્ષોની ગરીબી અને અભાવમાં રહેતો સમુદાય હવે સૌનો સાથ સૌનો વિકાસ સૂત્ર સાથે વિકાસના પંથે અગ્રેસર થયો છે. દેશની મુખ્યધારામાં રહીને દલિત અને વંચિત સમુદાય હવે વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવા સહયોગી બન્યો છે, તેવું ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ પ્રસંગે ભુજમાં આયોજિત કાર્યક્રમમાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. ભુજ શહેર ભાજપના ઉપક્રમે આંબેડકર જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ બંધારણના ઘડવૈયા ડોક્ટર આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. આ તકે સંવિધાન પર વક્તવ્યના કાર્યક્રમમાં મહાનુભાવોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા યોગદાનને યાદ કરી તેમણે સૂચવેલા માર્ગ પર ચાલવા જણાવ્યું હતું. સાથે જ વંચિતોના વિકાસ અને સંવિધાનની સુરક્ષાના શપથ લીધા હતા. તો ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ જિલ્લા મથક ભુજમાં આવેલી તેમની પ્રતિમાની સફાઈ કરાઈ હતી, જે સફાઈ કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા અને શહેર તેમજ જિલ્લા ભાજપના હોદ્દેદારો દ્વારા કરવામાં આવી હતી. કચ્છના સાંસદે જણાવ્યું હતું કે ભાજપ દ્વારા આંબેડકર જયંતિ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પ્રતિમા અને આસપાસના વિસ્તારોમાં સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું હતું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મજયંતિ છે અને આ અવસરે સમગ્ર ભારત વર્ષની અંદર આજે જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે કચ્છ મધ્યે, ભુજ મધ્યે પણ આજે ભારત રત્ન વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આજે ફુલાર પુષ્પાંજલિ કરવામાં આવી હતી. ગઈકાલે 13મી તારીખે ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશની અંદર જ્યાં જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે એમની સ્વચ્છતા, ત્યાં દીપોત્સવનું આયોજન થયું હતું અને આજે સમગ્ર દેશની અંદર અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિઓ કાર્યો થઈ રહી છે, જેના ભાગરૂપે ભુજની અંદર પણ આજે ભવ્ય કાર્યક્રમનું અહીં આયોજન કરવામાં આવ્યું છે.
ભુજ શહેર મધ્યે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે એમને હારારોપણ કર્યું છે.